હવામાન ખાતા દ્વારા આગામી 3 કલાક માટે કચ્છમાં રેડ એલર્ટ વરસાદ માટે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ભુજમાં રાત્રિના 8 વાગે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ભારે વરસાદ શરૂ થયો છે. હવામાન ખાતા દ્વારા 3 કલાકનું કચ્છમાં વરસાદનું ભારે એલર્ટ આપવામાં આવ્યું છે. આવી પરિસ્થિતિ વચ્ચે સાંજે 8 કલાકે અચાનક ભુજ અને તેની આજુબાજુના વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મુસળધાર વરસાદ શરૂ થયો હતો. ભારે વરસાદ શરૂ થયો છે. જોકે બાદમાં વરસાદ ધીમો થઈ ગયો હતો, પરંતુ શરૂઆતમાં પ્રારંભિક ગતિએ વરસાદ ખૂબ પડી રહ્યો હતો. હવામાન ખાતા દ્વારા 3 કલાકમાં કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને હવામાન ખાતાની આગાહી મુજબ ભુજમાં અને તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે.